દુલારામના લગ્ન કરી દીધા, જમીનને ભાગ પાડી દીધો અને ટકો મુવો વાંઢો છે. હવે એને ઘર ઘરનો થઈ જાય તો સારું. એ વહુ કેવા આવે પછી ખબર પડે. એ બટા, એક પાણીનો કરશો પાવ ને.
એ નણંદબા, આ તમારો બાપો તરસો થયો હે, સાવ પાણી આપો.
મારી માં ભક્તો અડધોડે લઈ ગયું. મારા બાપાને હસવા થાય તો મારી મને બર પડી ગઈ. એ ભાભી, આંકા થોડી ખાવાની બોલ નાખો ને તો દુબરા નહીં પડી જાવ.
એ નણંદબા, તમે બેઠા બેઠા ખૂટ્યા રેખા થઈ ગયા છો. વાંકા વળો ને એમાં કાંઈ ભીહ નહીં પડે. વારી નખાય હાથે.
એ ભઈલા, આય આય. તારી બાયડીને કાંઈક કહેતો તા, કાંઈક કહેતો તા, બાપાને હા સૌતી નથી.
એ બોન, તું અહીં 13 વર્ષ રિયામણે બેઠી હો, મેં તને કોઈ દી કાંઈ કીધું? અને તું બાપાને હાસવીશ ને કાંઈ દુબરી નહીં પડી જા.
એનો પીયો નકર જાશું જંતર વગાડતા. મેં તમારું 18 વાર વાંચ્યું હતું કે ઓલાને પરણાવો પરણાવો, પણ મારું માને કોણ?
બટા, તારી ભાભીને અને તારે બેને બાજુમાંથી હું તરસ્યો મરું છું. આ બધું મૂકી દ્યો ને હવે.
અય, તમે અહીંયા આવો તો.
હા બોલ.
હાલો ઘરમાં.
પણ શું છે?
શું શું છે? તમે હાવ ભોળા પડો. આ ઓલી તમારી બેન ગટકુડી રહી ને ઈ નોખા છે ને તોય હક નથી લેવા દેતી, નકરું ટક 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 જ કરતી હોય.
ભૂંડી, ઈ ક્યાં કાયમ આયા રહેવાની છે? ઈ તો હમણાં હારે વહી જશે. અત્યારે આમ તો થોડી ખારા હારી રાખને.
હવે 13 વર્ષથી તો ઘરે બેઠી છે રિહામણે, જાશે ક્યારે? હું મરું ત્યારે? તમારી હારે વાત કરવી જ નકામી છે.
મારા દીકરા મારા આ પાણીમાં આમ કરે છે. આ રોટલો તો શેનો ટેમે ખવડાવે. એ દુલારામ, એ તું મંગુડી આય આવો બે.
આહા, અત્યારે સુધી મારી બાયડીનું હાર્યું, હવે મારા બાપાનું સાંભળવાનું. હા બોલો.
સમજો, નથી તું વહુ હાસવતા કે નથી મંગુડી અને ટકો હાસવતા, પણ આમ જો કાન ખોલીને મારી વાત સાંભળી લે. મારા આગળ એક માયાનું માટલું પીડ્યું છે અને જી હાસવશે ને એને જ હું દઈશ.
બાપા, હું તમારી સામે કોઈ દી ઊંચા અવાજથી બોલ્યો હું?
બોલ્યો તો નથી.
હે
ના.
એ બાપા, એની વાતોમાં આવી જતા નહીં. ઈ નથી બોલતો, પણ એની માં કેટલું બોલે હે.
જોયું બાપા, આને કયો બોલવામાં વિવેક રાખીએ, થોડોક વિવેક રાખીએ, નક મારો મગજ જો તો વાયને દાટી દઈ.
એ બટા દુલારામ, તું તો હમજ બાજવાનું પીડ્યું મૂકો અને જાઓ હવે ઘીરે બે ભાઈ બેન જાઓ.
મને હુવાય દો ઘડીક.
પેલા ઉભો રે.
શું છે બોન?
એક બાપાને હાથ સળગે, બાપા પાસે માયાનું માટલું ઓલો મોટો લઈ જાય છે, તું રે ઠગો ઠા. આખી જિંદગી મોટો આમ આમ થાય છે, પછી કાંઈ નહીં થાય.
એ બોન, હજી વાડીએથી કામ કરીને આવ્યો છું, પેલા મને નિરાતે ખાવા તો દે.
એ હાલ ઘસી લે.
શું કહેતો તારો બાપો?
એ ગાંડી, તું ઉકારા તુકારા મને કરીમાં અને બાપા રહ્યા ને, બાપા પાસે છે માયાનું માટલું, અને તું થોડાક દી હસે ને તો આ બધું માયાનું માટલું આપણને દઈ દે.
હે, માયાનું માટલું છે?
હા
તો નો છૂટકે મારે એને હાસવવો પડશે.
હા, એમ ગાંડી, થોડાક દી ધીરજ રાખ ને, એટલે ધીરજના ફળ મીઠા હોય. હવે એ બધી વાતો જવા દે અને મને બપોરાનો ટાઈમ થઈ ગયો, મને લાગી ભૂખ.
તે તમે ખાધું જ નથી?
ક્યાં ખાધું એ મેં?
હા, પણ રોટલો તો એક જ હશે.
ભલે એક તો એક લેતી જા.
હા, જાઓ.
એ ભઈલા, હવે જો તારી બોલની બુદ્ધિ બેને કેવા ધંધે લગાડું. એ ઉતાવળ રાખજે, એ બાપાને ખાવા દેવાનું હે, એ પછી માયા હાથમાં નહીં આવે.
પણ કા ગાંડી?
આ ઓલો તારો બાપો ભૂખ્યો ને માયા પછી ઓલી લઈ જાય.
જોયું ભઈલા, તારી બોલની બુદ્ધિ?
એ બોન, તું આવી બુદ્ધિ દોડાવસ ને એમાં તું અહીંયા છો.
એ તને નહીં ખબર પડે, તું મૂંગો રે.
આ લ્યો બાપા, જમી લેજો. અને હાંજે હું ખાવું, ખીચડી કે?
હા, ખીચડી બનાવી વારજો ને.
એ હારું, હાથ પાડજો હો.
તો મારો બેટો આઈડિયો કામ કરી ગયો, પણ આપણે કામ થઈ ગયું.
અબે હું ગામમાં જાઉં છું હો.
એ હા જા.
ગાંડી, તું એકાદી રોટલી બનાવી નાખ ને, મારે ભૂખ્યા દી જાય.
હા, ઈ વાત હાચી, દી નો જાય. હા, રોટલી હું બનાવી નાખીશ, પણ શાક છે ને દૂધી દાળનું હતું, ઈ બાપાને દઈ દીધું. એ હવે બીજું શાક નથી.
શીનું શાક હતું?
દૂધી દાળ.
પણ ઈ નહોતું દેવાનું, ઈ ક્યાં દૂધી ડાળ બાપા હતે હે.
એ તારો બાપો ભલે જંતર વગાડતો જાતો હોય, આપણને માયાન માટલું મળી જાય એટલે બસ.
મારી મને માયા જોઈશે, એમ કઈ હાથમાં આવવા દઉં?
ઓલો ટકો વિયો ગયો ગામમાં અને ઓલો બાયડીમાંથી નવરો નહીં થાય. આ બહાર જવા લઈ કોણ જશે મને?
મારા ભાભી રહી ને મારા બેટાની બહુ તૈયાર હે. મારે મારા બાપાને કેવું હે કે માયાનું માટલું રહ્યું ને મને દઈ દો, નકર આ મને નહીં હાથમાં આવવા દે.
મારું બેટું, અને હવે નાખવું ક્યાં મારે? મારી બેટી છોડી આમ આવે છે હવે. બટા, તું લઈ જાઈશ?
હા બાપુ, હું તમારી દીકરી નહીં.
એ હારું હારું બટા, તોય છેલ્લે દીકરીને પેટમાં બરે.
બેઠા થાવ, બેઠા થાવ.
કા શું હે?
તારામાં કાંઈ ઠેકાણું નથી. આમ જો, તારી બેન માટલું લઈને વહી જાય.
લાય મારા ભાઈને બોલાય, ગામમાં જો.
આહાહા, આ મારા બાપાની માયાએ તો હદ કરી.
આ મારું બેટું આ ક્યાં મૂક્યું હશે આ?
આ શું છે પણ?
એ જલ્દી કમાડ બંધ કર, કમાડ બંધ કર.
હે, લઈ લઈ ગાંધી, મારા હાથે જ હું ખોલું.
એ તમારા હાથે ન ખોલાય, લક્ષ્મીના હાથે જ ખોલાય.
આ તો ખોલ.
એ બોન, તે ઘરમાં તાળું માર્યું કે નહીં?
અરે પહેલા તારું માતા ભૂલી જાય.
તો આય લાય ઉતાવળી આય.
ખોલી નહીં છે.
કાંઈક ને કાંઈક ને.
有人。
પહેલા લગભગ ભાભી માટલું બતાવી છે.
હવે ગોબરા, મોઢું નથી બગાડવું, નાઈ આવો સર. અને આ લઈ લ્યો.
પહેલા માયાનું માટલું.
એ હાલે હાલે, આ રહ્યું, હાલે.
સારું કર્યું બોન, આપણે માટલું ન ખોયલું.